નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ સરળ અને સારો એવો ઉપાય કરવા જઈ રહ્યા છે, જે સૌના માટે ખૂબ જ લાભદાયક છે. આજે શનિ_અમાવસ્યા છે, સાથે સાથે સૂર્યગ્રહણ છે, તેમજ શનિ_મહારાજ આજે કુંભ રાશિમાંથી મીન રાશિમાં પરિવર્તન કરી રહ્યા છે. તો આવા શુભ અને ખૂબ જ સારા દિવસે આપણે શનિદેવને પ્રાર્થના કરવાની છે કે હે શનિદેવ, તમે સૌનું મંગલ કરો, સૌનું સારું કરો, એવી પ્રાર્થના કરવાની છે. આ ઉપાય જે રાશિને પ્રભાવ થઈ રહ્યો છે કે જે રાશિમાંથી પરિવર્તન થઈ રહ્યું છે, જે રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે એમના માટે છે એવું જરા પણ નથી. આ દરેક લોકો માટે ઉપયોગી છે, દરેક માટે સારું છે, દરેક આ કાર્ય કરી શકે છે. આપણે આ ચારે દિશા તરફ રહે એવી ટાઈપની દિવેટ કરવાની છે. ઘીના એમાં ઉમેરવાનું છે. ચારે દિવેટ ચારે સાઈડથી આપણે બરાબર ભીગાવી લઈશું, ઘીવાળી કરી લઈશું. ત્યારબાદ આપણે ચારે દિશામાં આપણે દિવેટ પ્રગટાવવાની છે. ત્યારે સૌપ્રથમ પૂર્વ, પછી પશ્ચિમ, પછી ઉત્તર, પછી દક્ષિણ, એવી રીતે ચારે તરફથી પ્રગટાવવાની છે. અને એ દીવો આપણે આપણા ઘરના એન્ટ્રન્સમાં, જે આપણે જમણી તરફ આપણો હાથ આવે, આપણે ઘરમાં પ્રવેશ કરતા હોય ત્યારે એવી રીતે જમણી સાઈડમાં રાખવાનો છે. અને ભગવાન શનિદેવને પ્રાર્થના કરવાની છે કે હે શનિદેવ, તમે ચારેય દિશાથી અમારી પ્રગતિ કરાવો, અમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવો, ધન વૈભવ લાવો, સમૃદ્ધિ લાવો. એ રીતે આપણે પ્રાર્થના કરવાની છે કે ચારેય દિશાથી તમે અમારી પ્રગતિ કરો. આવી પ્રાર્થના કરીને, યાચના કરીને આપણે દીવો મૂકવાનો છે.